અડવાણીના બ્લોગ પર પીએમ મોદીને ટ્વીટ, કહ્યું અડવાણીએ સંપૂર્ણ રીતે આપ્યો ભાજપનો સાર, સૌથી પહેલા દેશનો સિદ્ધાંત માર્ગદર્શક. ભાજપના અધ્યક્ષ અમિત શાહ આવતીકાલે આવશે ગુજરાત. 6 એપ્રિલે ભાજપના સ્થાપના દિવસે અમદાવાદમાં ભવ્ય રોડ શોનું આયોજન. સુરતમાં ઉમેદવારી પત્ર ભરવાના સમયે ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ, સામસામે થઈ મારામારી, કેટલીક મહિલા કાર્યકરોના ફાટ્યા કપડાં, પોલીસે કર્યો હળવો લાઠીચાર્જ. રાજ્યમાં વધતી ગરમીથી લોકો ત્રાહિમામ, અનેક શહેરોનું તાપમાન 42 ડિગ્રીને પાર. અમદાવાદમાં નોંધાયું સૌથી વધુ 43.7 ડિગ્રી તાપમાન.
પ્રાયોજક છે International Institute of Hotel Management is one of the best hotel schools in the world, held by 50 countries. Join IIHM.
નમસ્કાર, ઝી 24 કલાકમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું દીક્ષિત સોની અને શીર્ષ સંવાદમાં આ સમયે અમે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાજીને લઈને અને મનસુખ માંડવિયાજી સાથે આપણે 2019ની ચૂંટણીને લઈને ખાસ વાતચીત કરીશું. મનસુખભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ઝી 24 કલાકમાં.
જી નમસ્તે. જી નમસ્તે.
મનસુખભાઈ, સૌથી પહેલો સવાલ કે જે રીતે 2019ના લોકસભા ચુનાવના બ્યુગલ ફૂંકાઈ ચૂક્યા છે, હવે તો 26એ 26 ઉમેદવારોના નામ પણ જાહેર થઈ ચૂક્યા છે, કેવી રીતે જુઓ છો આ ચૂંટણીને અને ખાસ કરીને 2014ની સરખામણીમાં શું શું બદલાયું છે અને કેવા રિઝલ્ટ એક્સપેક્ટ કરો છો?
દીક્ષિતભાઈ, દરેક ચૂંટણી એના જુદા જુદા મુદ્દા હોય અને આ ચૂંટણી મહત્વની એટલા માટે છે કે એવા સમયે આ ચૂંટણી આવી છે જે સમયે દેશની વિકાસની ગાડી પાંચમા ગેર ઉપર છે, એટલે કે સ્પીડથી દેશ પ્રગતિના રસ્તે આગળ ધપી રહ્યો છે. આપ જોતા હશો કે વિશ્વનું છઠ્ઠા ક્રમની દેશનું ઇકોનોમી બની ગઈ. દેશની અંદર જીએસટી જેવો વિશ્વની અંદર ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યો છે એવા કાયદાનું સારી રીતે સફળતાપૂર્વક અમલ થઈ રહ્યો છે, એટલે કે દેશ એકદમ ગતિથી પ્રગતિના રસ્તા પર છે. બીજી બાજુ 5 વર્ષના અંતે સરકારની સામે એન્ટી ઇન્કમ્બન્સી હોય, સ્વાભાવિક છે, પરંતુ 5 વર્ષના અંતે આ દેશની અંદર હિન્દુસ્તાનમાં પહેલી વખત એ ઘટના બની રહી છે કે વિપક્ષથી લોકો ત્રસ્ત છે. જે રીતે બે જવાબદાર પૂર્વકનો વ્યવહાર વિપક્ષ કરી રહ્યું છે એનાથી દેશની જનતા ત્રસ્ત હોય એ પ્રકારનો માહોલ બન્યો છે. નરેન્દ્ર મોદીની ચોકીદારીના હિસાબે, નરેન્દ્ર મોદીના ભયથી વિપક્ષ લોકો મહાગઠબંધનના માધ્યમથી જોડાવાનો પ્રયાસ કર્યો, એ પણ સફળ ન થયો. આ બધું જ જોઈએ છે ત્યારે આ ચૂંટણી ફરીને એક વખત એક બાજુ આતંકવાદ જેવી દેશની સમસ્યા છે, પાકિસ્તાન તરફથી આતંકવાદીઓને પ્રોત્સાહિત કરીને દેશમાં મોકલવામાં આવી રહ્યા છે. એવી સ્થિતિની અંદર પાકિસ્તાનને જડબાતોડ જવાબ અત્યારે નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે. એટલે હું ચાર મુદ્દા કહીશ. આ ચૂંટણી દેશના 50 કરોડ ગરીબ લોકોના સન્માનની ચૂંટણી છે. આ ચૂંટણી એ પાકિસ્તાનને કરારો જવાબ દેવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી દેશમાંથી આતંકવાદને જડમૂળથી ઉખેડી નાખવાની ચૂંટણી છે. આ ચૂંટણી ત્રિરંગાની આન બાન અને શાન માટેની ચૂંટણી છે. એટલા માટે આ ચૂંટણી મહત્વની છે.
મનસુખભાઈ, દર વખતે ચૂંટણી આવે ત્યારે તિરંગાની આન બાન અને શાનની વાત આવે, પાકિસ્તાનની વાત આવી જાય, આતંકવાદની વાત આવી જાય, રાષ્ટ્રવાદની વાત આવી જાય. જે બેઝિક મુદ્દાઓ છે, જે લોકોના મુદ્દાઓ છે, તમે ઔદ્યોગિક ક્રાંતિની વાત કરી રહ્યા છો, રોજગારી ક્યાં એટલી પેદા કરી શક્યું છે?
દીક્ષિતભાઈ, બહુ સારો તમે પ્રશ્ન પૂછ્યો. હા, નેશન ફર્સ્ટ હોવું જોઈએ, દેશની સુરક્ષા સલામતી સર્વોચ્ચ સ્થાન પર હોવી જોઈએ, એ મુદ્દો તો હોય જ હોય, પરંતુ દેશની અંદર રોજગારી પણ હોવી જોઈએ. અને રોજગારી માટે જે લોકો અમારા ઉપર અત્યારે આક્ષેપ કરવા નીકળ્યા છે, એના સમયની અંદર રોજ એમણે કહ્યું હતું, કોંગ્રેસે એના મેનિફેસ્ટોમાં કહ્યું હતું કે અમે એક ઘરમાંથી એક લોકો નોકરી આપીશું. અત્યારે આપી છે, 2009નો મેનિફેસ્ટો છે. એમણે હમણાં તાજેતરની અંદર રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશની ચૂંટણીમાં કહ્યું હતું કે અમે કિસાનોના દેવા નાબૂદ કરી દઈશું. અત્યારે હું હમણાં રાજસ્થાન ગયો હતો, કોઈને 100 રૂપિયાનો ચેક આવ્યો છે, 50 રૂપિયાનો ચેક આવ્યો છે. એટલે લોકો કહે છે કે આવો હવે તમે લોકસભાની ચૂંટણી વખતે. અમે લોકોએ પર ડે, હું એક્ઝામ્પલ કહું, દુનિયાની અંદર સૌથી વધારે હિન્દુસ્તાનમાં એફડીઆઈ છેલ્લા 4 વર્ષની અંદર વિશ્વમાં સૌથી વધારે એફડીઆઈ મૂડી નિવેશ થયું હોય તો એ હિન્દુસ્તાન છે. મૂડી નિવેશ થાય એટલે ધંધો રોજગાર વધે. મેક ઇન ઇન્ડિયાના માધ્યમથી ધંધો રોજગાર વધ્યો, ધંધા વધે, બિઝનેસ વધે, ઇન્ડસ્ટ્રીઝ વધે, રોજગારી ઓટોમેટિક ડેવલપ થાય. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં રોજગારી ઓટોમેટિક જનરેટ થાય.
તમે જે વાત કરી એ વાતમાં જ આવું. રોજગારીની તમે વાત કરી, પણ રોજગારીનો ડેટા, સરકારી ડેટા જ્યારે વર્તમાનપત્રોમાં લીક થઈને રિપોર્ટ આવ્યો, સરકારે એ ડેટાથી મોં ફેરવી લીધું. બધાએ કીધું કે આ રિપોર્ટ ખોટો છે. નીતિ આયોગ પણ બચાવમાં આવી ગયું. ડેટા છુપાવવાની વાત આ સરકારથી ચાલુ થઈ એવો આરોપ લાગે છે કે ડેટા છુપાવવામાં આવે છે અથવા ડેટાને મિસકેલ્ક્યુલેટ કરવામાં.
એમાં ડેટા છુપાવવાનું અમારા માટે એટલા માટે કારણ નથી, અમે વાસ્તવિકતાના આધારે જાહેર જીવન, વાસ્તવિકતાના આધારે સરકાર ચલાવીએ છીએ. મેં તમને કહ્યું એમ આપ પણ વિચારી શકો કે ભાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થાય તો રોજગારી વધે કે ના વધે? બહુ સ્વાભાવિક છે. કોઈ વિદેશથી અહીંયા ધંધો રોજગાર ગુજરાતની અંદર બે ફેક્ટરી વધે તો ઓટોમેટિક રોજગારી વધે કે ન વધે? આપણે અહીં સાણંદની અંદર છેલ્લા 5 વર્ષની અંદર 122 નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ આવી, તો 122 ઇન્ડસ્ટ્રીઝની અંદર એક ઇન્ડસ્ટ્રીઝમાં 20-25 લોકો કામ કરતા હોય તો એને રોજગારી મળે કે ન મળે?
નહીં, એ રોજગારની વાત સાચી, તો પણ રિપોર્ટમાં તો એવું હતું કે છેલ્લા 45 વર્ષનો સૌથી ઊંચો બેરોજગારી દર આ સરકારના રાજમાં આવ્યો.
અમે નથી કહેતા, સરકારનો આંકડો નથી કહેતો, ના ના, કોંગ્રેસ કે છે, કોંગ્રેસ કે છે.
રિપોર્ટ છે, સરકારનો રિપોર્ટ છે, સરકારનો રિપોર્ટ છે.
એક બીજું
બિલકુલ મનસુખભાઈ, આ બધી જ વાતો કોમન ડોમેનમાં આવેલી છે. એનડીએના અલગ અલગ નેતાઓ દ્વારા, તમારા દ્વારા પણ અમે અનેક વખત સાંભળી ચૂક્યા છે. પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તમે વાત કરો છો, ડેવલપમેન્ટની વાત કરો છો, વિકાસની વાત કરો છો, પણ આજે પણ ગુજરાતનો ખેડૂત તમારી સરકારથી નારાજ છે. આજે પણ પાક વીમાના પૈસા માટે એ લગાતાર ગુહાર લગાવી રહ્યો છે. સામાન્ય માણસનું શું, સામાન્ય કિસાનનું શું? કિસાન વર્ગ નારાજ છે. ચૂંટણીમાં કદાચ સૌથી મોટી ચુનૌતી, સૌથી મોટો એક પડકાર તમારા માટે એ પણ હોઈ શકે છે.
એમાં દીક્ષિતભાઈ એવું છે, બધા જ વર્ગનું ન્યાય સાથે ન્યાય થવો જોઈએ, એ સરકારની પ્રાથમિકતા રહેવી જોઈએ. ખેડૂત એક સૌથી મોટો વર્ગ છે આખા દેશની અંદર અને ખેડૂતો સાથે ન્યાય થવો જ જોઈએ, અમે ચોક્કસ રીતે માનીએ છીએ. અને એટલા માટે ખેડૂતોની આવક ડબલ થાય એના માટે અમે પ્રયાસો હાથ ધર્યા. કેવા પ્રયાસો હાથ ધર્યા? તો ભાઈ ખેતી કરવા માટે શું જોશે? ઇરિગેશન જોશે. તો ઇરિગેશન માટે શું જોશે? તો કે નદીઓ ઉપર તમારે બંધ બાંધવા પડશે. તમે આ નર્મદા નદી તો આદિ અનાદિકાળથી છે, કે અમારી સરકાર બની ત્યારથી નર્મદા નદી તો બની નથી. કોઈ વિચાર નહોતો કર્યો. અમે નર્મદા ડેમ પણ પૂરો કર્યો સૌની યોજનાના માધ્યમથી. સૌરાષ્ટ્રના 150, 150, 115 તળાવ ભરવાનું આયોજન કર્યું. 39 ડેમની અંદર સ્ટીલ ટુડે આજ સુધીમાં પાણી પહોંચી ગયું. એ પાણી આજે શેત્રુંજય ડેમની અંદર પાણી આવી ગયું. તો ફાયદો એ થયો કે અમે અત્યારે કેનાલમાં પાણી આપી ન શકત, કારણ કે આ વખતે વરસાદ ઓછો હતો, ડેમ ભરાયો નહોતો, તો અમે નીચે એના કમાન્ડ વિસ્તારમાં પાણી ન આપી શકત. પરંતુ 10 દિવસ સુધી આ પાણી નર્મદાનું આવ્યું, એમાં નાખ્યું એટલે 4 ફૂટની સપાટી ઉપર આવી, તો 4 ફૂટ પાણી અત્યારે અમે કિસાનોને આપ્યું. તમે જોજો 2022 સુધીની અંદર દેશ આઝાદીની જ્યારે ઉજવણી કરતો હશે ત્યારે આ દેશની અંદર કિસાનની આવક ડબલ સુનિશ્ચિત અમે કરી દીધી હશે.
તમે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરી, પણ જે સૌથી પ્રાથમિક સમસ્યા છે દેવા માફીની વાત, જે રીતે કોંગ્રેસે મુદ્દો બનાવ્યો, રાજકીય મુદ્દો બન્યો. 2009માં પણ 8માં કોંગ્રેસે દેવા માફી કરી હતી, એ વખતે ફરીવાર સરકાર બની હતી. ભાજપ દેવા માફીને લઈને એ બાબત ઉપર ગંભીર કેમ નથી?
બહુ સારો પ્રશ્ન છે તમારો. જો કિસાનો સાથે કદી જ છેતરપિંડી નહીં કરવી જોઈએ. દાખલા તરીકે 2009ની ચૂંટણી કોંગ્રેસ લડ્યું, એમણે કહ્યું હતું કે અમે કિસાનોના દેવા નાબૂદ કરીશું. એ વખતે કિસાનો પર 6 લાખ કરોડનું દેવું હતું આખા દેશની અંદર. એક જ્યારે સરકાર બની ગઈ પછી 57,000 કરોડ રૂપિયાનું દેવું નાબૂદ કર્યું. હું પણ એક કિસાનનો દીકરો છું. તો એવા લોકોનું દેવું નાબૂદ થયું કે જે લોકોએ એક વખત ધિરાણ લઈ લીધું પછી એ પૈસા ભરતા જ નથી. કેટલાક કિસાનો કોઓપરેટિવ સાથે રેગ્યુલર વહીવટ કરવા માટે ક્યાંકથી શાહુકાર પાસેથી પૈસા લાવીને પણ ભરી દે, એમનું દેવું નાબૂદ ન થયું. આવા થોડા લોકોનું દેવું નાબૂદ થયું. એક વર્ગ એવો હતો કે જે કિસાન હતો, પરંતુ એમણે ખેતીના હેતુ માટે પૈસા નહોતા લીધા, ધિરાણ અન્ય હેતુ માટે લીધા હતા. એવા કેટલાક મળતિયાના દેવા નાબૂદ થઈ ગયા અને કિસાન નિરાશ થયો. છત્તીસગઢ, રાજસ્થાન અને મધ્યપ્રદેશની ચૂંટણીમાં ખેડૂતોને દેવા નાબૂદીની વાત કોંગ્રેસે કરી. હવે થયું કેવું, હું હમણાં રાજસ્થાન જઈને આવ્યો, કોઈને 50 રૂપિયાનો ચેક આવ્યો છે, કોઈને 100 રૂપિયાનો ચેક આવ્યો છે. કિસાનોમાં એટલો આક્રોશ છે, આવા દો લોકસભાની ચૂંટણીમાં અમે એની પાસે જવાબ માંગીશું, અમારી સાથે ચીટિંગ કર્યું છે. અમે એવું નથી કરતા. અમે નક્કી કર્યું કે ભાઈ કિસાનના એકાઉન્ટમાં આપણે 6-6 હજાર રૂપિયા અત્યારે નાખવા છે, કિસાનના હકનું કિસાનને મળવું જોઈએ.
તમે કમિટમેન્ટની વાત કરી એટલા માટે કોંગ્રેસે પહેલી વખત જે છે લાંબા સમય બાદ ચૂંટણીની અંદર ઘોષણાપત્ર ઉપર જો કોઈ વાત થઈ હોય તો આ વખતે કોંગ્રેસે ગંભીરતાથી વાત કરી. છેલ્લા કેટલાક સમયથી તો ભૂલી જવાતું હતું કે ઘોષણાપત્ર શેના માટે જાહેર થાય છે. ભાજપે ચૂંટણીના પહેલા તબક્કાની અંદર પણ ઘોષણાપત્રો જાહેર કરેલા છે. મુદ્દો એ છે, 20 લાખ નોકરીઓ, સરકારી નોકરીઓ ખાલી પડી છે, એ મુદ્દાને કોંગ્રેસ લઈને આવી. તો શું આ 20 લાખ નોકરીઓ ખાલી છે, કાગળ ઉપર છે કે પછી તમે તો મંત્રી છો તમને
એમાં એક તો આવો બે જવાબદાર પૂર્વકનો મેનિફેસ્ટો કદી હોઈ જ ન શકે, જનતા સાથે આવું કદી ફ્રોડ ના કરાય. ત્રીજી મહત્વની વાત એ છે કે આ મેનિફેસ્ટો બરાબર વાંચજો. મેનિફેસ્ટોની અંદર એમણે એવું કહ્યું કે અમારી સરકાર આવશે તો 2014 પહેલાંની સ્થિતિ બહાલ કરશે. 2014 પહેલાં કેવી સ્થિતિ હતી? નિર્ણયો લટકતા હતા, ભટકતા હતા અને અટકતા હતા. તમારે એવું કરવું છે? એક મંત્રી જેલમાં જાય બીજો મંત્રી બહાર આવે એવી સ્થિતિનું નિર્માણ કરવું છે? સરકાર આખી પોલિસી પેરાલાઇઝડ હતી એવી સ્થિતિનું નિર્માણ કરવું છે? 2014 પહેલા 25,000 મકાન, આખા 5 વર્ષની અંદર 25 લાખ મકાન બન્યા હતા. અમે આ 55 મહિનાની અંદર 1.5 લાખ 1.5 કરોડ મકાન બનાવી દીધા. એટલે કે ડેવલપમેન્ટની ગાડી અત્યારે પાંચમા ગેરમાં છે, એના ઉપરથી પહેલા ગેરમાં લઈ જવી છે. બીજી ગંભીર બાબત છે જે મેનિફેસ્ટોની અંદર કોંગ્રેસે કીધી છે, હું આપના માધ્યમથી રાજ્યની જનતાને પૂછવા માંગુ છું. એમણે એવું કહ્યું કે અમારા મેનિફેસ્ટો અમે જનતાના અવાજના આધારે તૈયાર કર્યો છે, એટલે કે અમે જનતાને પૂછ્યું છે. સમજી શકાય કે ભાઈ સારું ચાલો, કિસાનલક્ષી વાતો મૂકી તો કિસાનોને એને પૂછ્યું, ગરીબલક્ષી કાર્યક્રમો મૂક્યા તો ગરીબોને એને પૂછ્યું. તમે કોને પૂછ્યું હતું કે આ દેશમાંથી રાષ્ટ્રદ્રોહનો ગુનોની કલમને કાઢી નાખવાની, આવું તમે કોને પૂછ્યું હતું, કોના સુઝાવના આધારે તમે આ નિર્ણય કર્યો છે અને કોના હિત માટે તમે નિર્ણય કર્યો છે? તમારે શું 2014 પહેલાની સ્થિતિ બહાલ કરશો એટલે અફઝલ હમ શર્મિંદે હે તેરા કાતિલ જિંદા હે સ્લોગન તમારે હિન્દુસ્તાનની અંદર પાછા બોલાવવા છે કે? મારે કોંગ્રેસને પ્રશ્ન છે, હિન્દુસ્તાન કા ટુકડા કરકે રહેંગે ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ, આ સ્લોગન હિન્દુસ્તાનને પાછા સાંભળવા છે કેમ? આવા બે જવાબદારીપૂર્વક આ દેશની મિલિટરીને ડિમોરલાઇઝડ કરવા માટે તમારી સાથી પાર્ટી એવું કહી રહી છે કે જમ્મુ કાશ્મીરના પ્રધાનમંત્રી અલગ હોવા જોઈએ અથવા તો ત્યાંના પણ મુખ્યમંત્રી પ્રધાનમંત્રી બોલાવવા જોઈએ. એટલે તમારે એ પ્રકારનું, અમે તો એ પાર્ટીના આગેવાનો છીએ, અમે તો એ પાર્ટીના કાર્યકર્તા છીએ જે પાર્ટી નેશન ફર્સ્ટના નામે નિર્માણ પામી છે. દો નિશાન દો પ્રધાન નહીં ચલેગા નહીં ચલેગા કરીને અમે લોકોએ આ પાર્ટીની રચના કરી છે.
તો આ પાર્ટી તો તોય આ પાર્ટી ત્યાં સરકારમાં બેઠી પીડીપી સાથે.
દો વિધાન દો પ્રધાન દો અને એટલા માટે આ પ્રકારનો મેનિફેસ્ટો, મારે તો દેશની જનતાને કેવું છે કે આ કેવો મેનિફેસ્ટો છે, આ દેશના ટુકડા કરવા છે.
પણ મનસુખભાઈ, આ સિવાય પણ ઘણી બધી બાબતો છે મેનિફેસ્ટોમાં. જે રીતે કિસાનોની વાત કરી છે, મોંઘવારી એટલે કે ખાસ કરીને બેરોજગારો માટેની જે વાત કરવામાં આવી છે, એટલે 5 વર્ષના મોદી શાસનકાળ દરમિયાન જે વસ્તુ નથી થઈ એને પણ હાઇલાઇટ કરવામાં આવી છે.
સહી નીતિ જો આઝાદી પછીના આ દેશમાં 55 વર્ષ 162 દિવસ સુધી કોંગ્રેસે શાસન કર્યું છે, એટલે એને ગરીબોના નામે વાત કરવાનો અધિકાર જ નથી. ગરીબી નિર્મૂલન માટે અમે જે કાર્યક્રમ, એણે તો એવું કીધું 2030 સુધીની અંદર અમે દેશમાંથી ગરીબી નાબૂદ કરીશું. અમે તો રોડમેપ બનાવી દીધો છે કે 2022 સુધીની અંદર દેશ જ્યારે 75મી આઝાદીની વર્ષગાંઠ ઉજવતો હોય ત્યારે અમારે દેશમાંથી ગરીબીનું નિર્મૂલન કરવું છે, દેશના ગરીબોને પ્રાથમિક સુવિધા અમારે ઉપલબ્ધ કરાવવી છે. અરે તમારે એવું શાસન લાવવું છે કે જ્યારે લોકોને પૂરતી દવા નહોતી મળતી, લોકો બીમાર પડે ત્યારે એની સારવાર નહોતી થઈ શકતી, સ્વાસ્થ્યને તો વિકાસ સાથે તમે કદી જોડતા જ નહોતા, એ 2014 પહેલાનું ભારત હતું, એ સ્થિતિ પાછી નિર્માણ કરવી છે. અમે તો દેશને દેશ આયુષ્યમાન ભારતના માધ્યમથી એક સ્વસ્થ ભારત બને, તંદુરસ્ત ભારત બને, વિકસિત ભારત બને, સલામત ભારત બને, સુરક્ષિત ભારત બને, આતંકવાદ મુક્ત ભારત બને, સશક્ત ભારત બને, એ ઈચ્છાશક્તિ સાથે કામ કરી રહ્યા છે. એ અમારી પાંચમા ગેરમાં આ દિશાની અંદર ગાડી આગળ વધી રહી છે.
પણ મનસુખભાઈ, આ બધી બાબતોને લઈને આ બધા જ પ્રશ્નો તમે જે કંઈ પણ કહ્યા, પણ મેં હું ચોકીદાર તમારે કેમ્પેઇન શરૂ કરવું પડ્યું. જે રીતે ચોકીદાર ચોર હૈવાળી વાત કરવામાં આવી રાહુલ ગાંધી તરફથી, તમારે ચોકીદાર મેં હું ચોકીદાર કેમ્પેઇન થકી બીજેપીના નેતાઓએ આગળ આવવું પડ્યું. ટૂંકમાં આ કેટલું ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે આ એક તમે આ મેં હું ચોકીદારને એક ભાવનાના તૌર પર ગુજરાતમાં અને આખા દેશમાં લઈ ગયા છો, તો શું આ ઇફેક્ટિવ રહેશે લોકસભા ચૂંટણીઓમાં?
ચોકીદાર કેમ્પેઇન અમારું નેશન પ્રત્યેનું કમિટમેન્ટ બતાવે છે. મોદીજીએ બહુ સારી વાત કરી કે ભાઈ કિસાન દેશ માટે અનાજ પેદા કરે છે તો એ દેશનો ચોકીદાર છે. એક દેશના મિલિટરીનો જવાન સિયાચીન ગ્લેશિયરની સરહદ ઉપર -20 ડિગ્રી ટેમ્પરેચરની અંદર દેશની સરહદની સુરક્ષા કરે છે, એ પણ દેશનો ચોકીદાર છે. એક શિક્ષક કમિટમેન્ટ સાથે નવા ભારતનું નિર્માણ ક્લાસરૂમની અંદર કરી રહ્યો, આ ભાવ સાથે એ ક્લાસરૂમની અંદર ભણાવી રહ્યો છે, એ પણ દેશનો ચોકીદાર છે. એક બંગલાની રખેવાળી કરતો ચોકીદાર પણ દેશનો ચોકીદાર છે. તમે ને હું નેશન ફર્સ્ટ માનીએ એ પણ દેશના ચોકીદાર છીએ. એ દ્રષ્ટિએ આખા વિષયને લીધો છે. પરંતુ દુઃખની વાત એ છે કે દેશના પ્રધાનમંત્રી જેવું વ્યક્તિત્વ, યા તો પ્રધાનમંત્રી એ પ્રધાનમંત્રી, એની સામે તમે ચોર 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 કરીને વાસ્તવિકતા, હું કોઈના પ્રત્યે પોલિટિકલ ડેમોક્રેસી છે, પોલિટિકલ પાર્ટીની આલોચના ન થાય એવું ના હોય. પોલિટિકલ પાર્ટીની આલોચના થવી જોઈએ, નીતિઓની આલોચના થવી જોઈએ, તમારો એજન્ડા બતાવવો જોઈએ. એજન્ડા તો બતાવો. દાખલા તરીકે કોંગ્રેસે એવું કીધું કે અમે 72,000 રૂપિયા 20% ગરીબોના એકાઉન્ટમાં નાખીશું, ક્યાંથી લાવશો એ તો કયો. એક બાજુ તમે એમ કહો છો કે જીએસટી નો સ્લેબ અમે એક સ્લેબ કરીશું. દીક્ષિતભાઈ, બહુ ગંભીર બાબત છે, કોંગ્રેસને પૂછવું જોઈએ.
6,000 રૂપિયાની વાત તો તમે પણ કરી છે ને,
હા, અમે તો નાખ્યા, એ નાખશે ને.
તમે બહુ સારી વાત કીધી. દેશમાં ડેમોક્રેસી છે, ડેમોક્રેસીમાં દરેક રાજકીય પક્ષની વાત હોય, પણ એવા આરોપ લાગે છે કે મોદી સરકાર આવી ત્યારબાદ મોદી સરકારની સામે જે પણ બોલે, જે પણ વાત કરે કે સરકારની નીતિ ખોટી, એના ઉપર એન્ટી નેશનલ, દેશદ્રોહીનું લેબલ લગાવવામાં આવે છે. પછી એમાં સામાન્ય વર્ગ હોય, પત્રકારો હોય કે કોઈ બીજો વર્ગ હોય, તમામ જગ્યા ઉપર આ વાત થઈ રહી છે.
એનો અવાજ દબાવી દેવામાં આવે છે.
બ્રજેશભાઈ, મને એક ઘટના એવી બતાવો કે જેમાં અમે જેમને દેશ વિરોધી પ્રવૃત્તિ ના કરી હોય યા તો સમાજને નુકસાન થાય એવી પ્રવૃત્તિ ના કરી હોય એવા એક વ્યક્તિને અમે કોઈને પકડ્યો હોય તો કયો. આ કોંગ્રેસ વર્ષો સુધી રાજકીય ઈરાદાઓથી આવા કઈ કાનૂનોનો દુરુપયોગ કરતા હતા, તો દેશને તો ધ્યાનમાં રાખવો જોઈએ ને. હવે કોંગ્રેસના નેતા પાકિસ્તાનની અંદર જઈને એવું કહે કે અમારે નરેન્દ્ર મોદીને કાઢી મૂકવો છે ને એમાં તમે અમને મદદ કરો. દેશની સેના ઉપર આ હિન્દુસ્તાન એક એવો દેશ છે ને એ દેશનો એવો બેજવાબદાર વિપક્ષ છે કે જે દેશની મિલિટરી ઉપર શંકા કરે છે. મારે તમને બે ઘટના કેવી છે. એક ઘટના બહુ સારી વાત છે. હું એ વખતે પ્રાથમિક શાળામાં ભણતો હતો અને આપણા રાકેશ શર્મા અવકાશની અંદર ગયા હતા. અવકાશની અંદર રાકેશ શર્મા ગયા એ વખતે ઇન્દિરાજીએ અહીંથી એમની સાથે સેટેલાઇટની અંદર અવકાશની અંદર વાત કરી અને ઇન્દિરાજીએ એમને કહ્યું કે તમે અવકાશની અંદર ભારત માટે શું ફીલ કરો છો? ત્યારે રાકેશ શર્માએ કહ્યું હતું, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. હવે ઇન્દિરાજીએ દેશને સંદેશો આપ્યો. હવે કઈ અમે તો સાંભળવા નહોતા ગયા, દેશ તો સાંભળવા નહોતો ગયો. ઇન્દિરાજી દેશના પ્રધાનમંત્રી તરીકે એને કીધું કે આવું એમણે કહ્યું છે, આખા દેશે માન્યું હતું. એના ઉપર શંકા નહોતી કરી, એને અમે પુરાવા નહોતા માંગ્યા કે તમે વાત કરી છે કે નથી કરી. હું તો નાનો એવો પ્રાથમિક શાળામાં ભણતો હતો, ગામડા ગામની અંદર અમારે ત્યાં સાકર કે પેંડા વેચવાની જગ્યા નહોતી, એટલે નિશાળની અંદર મેં ગોળ ધાણા વેચ્યા હતા કે આપણો એક અવકાશ યાત્રી ગૌરવ લેવાનું હોય. દેશની મિલિટરી પરાક્રમ કરે તો દેશના નાગરિકોએ, દેશની પોલિટિકલ પાર્ટીઓ, દેશના નેતાઓએ ગૌરવ લેવાનું હોય, એની પાસે પુરાવા ન માગવાના હોય. એ પુરાવા પાકિસ્તાન માગે.
એટલે એ પણ એક પોલિટિકલ મુદ્દો બની ગયો ને, એ પોલિટિકલ મુદ્દો બનાવ.
હે, આ પોલિટિકલ મુદ્દો બની ગયો. એના માટે અમે ક્યાં કોઈને પૂરી દીધા? એના માટે અમે કોઈને પૂરી નથી દીધા. પણ આવી રીતે બે જવાબદારી પૂર્વકનો વ્યવહાર એક જવાબદાર વિપક્ષ તરીકે નહીં થવો જોઈએ. હું તમને એક બીજો બે જવાબદારી પૂર્વકનો વ્યવહાર કહું. વિપક્ષોનું તો શું કરવું, આ દેશનો વિપક્ષ કઈ દિશામાં છે, બહુ સારું ઉદાહરણ કહું. પહેલા અમને એવું કહેતા હતા કે તમે રાફેલમાં ભ્રષ્ટાચાર કર્યો, સરકાર જવાબ આપે.
એટલે સંરક્ષણ મંત્રીએ, જેટલીજીએ અને ખુદ પ્રધાનમંત્રીજીએ સંસદના ફ્લોર ઉપર જવાબ આપ્યો તો કે તમે ખોટા છો, હવે અમે તો સુપ્રીમ કોર્ટમાં જવાના. એટલે સુપ્રીમ કોર્ટમાં ગયા. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આમાં કોઈ પ્રકારનો ભ્રષ્ટાચાર નથી થયો. તે સુપ્રીમ કોર્ટે ખોટી થઈ ગઈ. એ કે હવે કેગનો અહેવાલ આવે ત્યારે સાચું. કેગના અહેવાલે એવું કીધું કે આમાં કોઈ ગેરરીતિ નથી થઈ, તો કેગનો અહેવાલ એ ખોટો. અને રાહુલજીએ કહ્યું કે હવે તમે સ્પેસિફિકેશન આપો કે એમાં કયા કયા આયુધ લગાડવાના હતા, એની ડ્રોઈંગ કેવું હતું. હવે રાહુલ ગાંધી અમારી પાસે ડ્રોઈંગ માંગે છે. હવે રાહુલજી તો કઈ એરોનોટિકલ એન્જિનિયર છે નહીં. હવે તો જ્યારે કોંગ્રેસ એટલું બેજવાબદાર વર્તન કરી રહી છે ત્યારે હું તો જનતાને પૂછું કે આવા લોકોને આ ડ્રોઈંગ દેવાય ખરા? એના ઈરાદા ઉપર હવે તો અમને શંકા છે, એને ડ્રોઈંગ આપીને એનો ક્યાં કેવો મિસયુઝ નહીં થઈ જાય. દેશની સુરક્ષા અને સલામતી સાથે જોડાયેલા કોઈ વિષયો હોય એમાં પોલિટિક્સ નહીં હોવું જોઈએ.
નહીં, પણ આ દેશની સુરક્ષાની વાત કરી, પણ એક છેલ્લી વાત, તમે આ રાફેલવાળી વાત કરી એટલે એ લોકોએ સિમ્પલ વસ્તુ, આનાથી સિમ્પલ વસ્તુ તમારી જોડે માગી હતી જેપીસી, જેમાં તમારા પક્ષના પણ સભ્યો હોય, એમના પણ હોય, બીજા પક્ષના પણ સભ્યો હોય,
બાકી તો ઠીક છે.
એ કેમ ના આપવામાં આવે?
તો જેપીસી કેમ ના માન્યા? જેપીસી અઘરી હતી એટલી બધી?
જો જેપીસી એ જેપીસી છે. એક વખત દેશની સુપ્રીમ કોર્ટે કહી દીધું કે આમાં કશી ગેરરીતિ થઈ નથી, પછી જેપીસી ઉપર આવ્યા.
સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમારા વિસ્તારમાં નથી.
સુપ્રીમ કોર્ટે એક વખત કહી દે પછી જો આ દેશની Supreme Court it's a constitutional body, દુનિયા એના પર ભરોસો કરે છે, તો હિન્દુસ્તાને તો એના પર ભરોસો કરવો પડે.
નહીં, પણ સરકાર એક મન મોટું ના રાખી શકી હોત.
હવે સંસદ અને સરકાર સુપ્રીમ કોર્ટની ઇજ્જત નહીં કરે તો કોણ કરશે?
નહીં, બિલકુલ કરવી જોઈએ,
સુપ્રીમ કોર્ટે કહ્યા પછી સુપ્રીમ કોર્ટે એક વખત ક્લીન ચીટ આપી. It's a second constitutional body is CAG. CAG is also constitutional body. કેગે કહી દીધું. હવે પછી આ તો રસ્તા ગોતે છે. હવે એને અમે ગમતા જ નથી, એનું શું કરવું? આવું તો ના જ હોય.
પણ એક રસ્તો એ પણ જે માગ્યો હતો, હા,
પણ તમે મન મોટું રાખી શક્યા હોત, મન
એમ નહીં.
એક આપી
અરે હું એમ
મોટું રાખીને જેપીસી આપી
દેવું હતું ને એક છેલ્લું આપી
કહું છું કે
દેવી હતી.
દેવું હતું.
ત્રણ જજમેન્ટ આવ્યા પછી હવે એ અમે એને આ આપી દે. આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે કે માથું દ્યો તો ધડ માગે ને ધડ દ્યો તો પગ માગે ને પગ દ્યો તો હાથ માગે ને હાથ દ્યો ને પછી તમે બધું આપી દીધું તો કે હવે આ તો બધું ટુકડા ટુકડા આપ્યું. આ એવી વાત છે, એટલે એ ઠીક નહીં. હું તો પ્રશ્ન પૂછવા જ જોઈએ અમને.
હા હા હા
We are government. ગવર્મેન્ટને અમે તમે પ્રશ્ન ન પૂછો તો કોને પૂછો?
બિલકુલ
પણ એમાં કંઈક જવાબદારીનું ભાન તો હોય ને.
મનસુખભાઈ, બિલકુલ મનસુખભાઈ, આપણે આ બધા નેશનલ પર્સપેક્ટિવમાં બધી વાતો કરી, ગુજરાતના પર્સપેક્ટિવમાં એક બે વાતો ટૂંકમાં કરી લઈએ તો 2017માં માત્ર 99 સીટ, 2014માં 26માંથી 26 સીટ, પણ આ વખતે કયા મોટા એવા પડકારો છે કે જેના કારણે તમે એવો દાવો કરી રહ્યા છો કે 26માંથી 26 સીટો જીતી શકાશે?
આટલો વિષય છે. એના માટેના મને ત્રણ કારણ જવાબદાર લાગે છે, જેના આધારે હું કહી શકું કે અમે 26માંથી 26 સીટ જીતીશું. 2017ની સ્થિતિ મેં કહ્યું એમ રાજ્યની ચૂંટણી હતી અને એ વખતના સમીકરણો સ્થિતિ અનુસાર અમારી 10-15 સીટ ઘટી ગઈ અને એ એવી સીટ ઘટી, દાખલા તરીકે મહેન્દ્ર મશરૂ જુનાગઢથી હારે જ નહીં પણ હારી ગયા. અમારે હીરાભાઈ સોલંકી રાજુલાથી ના હારે એવું અમારું માનવું હોય, હારી ગયા. અમારે શંકરભાઈ ચૌધરી ના હારે એવું અમારું માનવું હોય, હારી ગયા. એટલે અમારે જે 10-15 સીટ ઘટી એ આવી સીટ ઘટી ગઈ જેમાં અમારો ઓવર કોન્ફિડન્સ કંઈક રહી ગયો હોય, કંઈક જનતા એ વખતનો જે માહોલ અમારી સામે બનાવ્યો હતો એ બધી સ્થિતિને લઈને પણ એ સ્થિતિ હતી. લોકસભામાં 26માંથી 26 સીટ ત્રણ કારણોથી આવશે. એક, ગુજરાતની જનતા એ સમજદાર જનતા છે અને રાષ્ટ્રીય હિતોને ધ્યાનમાં રાખીને કાયમ માટે એણે મતદાન કર્યું છે. તમે જુઓ, અમે ગમે એવું બોલતા હતા તો પણ મનમોહન સિંહનું યુપીએના પેલી સરકારમાં પરફોર્મન્સ જનતાને એ વખતે ઠીક લાગ્યું, તો અમે તો એ વખતે પણ એની, અમે તો પોલિટિકલ પાર્ટી તરીકે અમારું જ કહેતા હોઈએ ને, છતાં પણ એને 12-13 કે એવી કંઈક સીટ આપી હતી. 2014ની અંદર 26માંથી 26 ભારતીય જનતા પાર્ટીને આપી. એટલે કે નરેન્દ્રભાઈ મોદી આપણું નેતૃત્વ છે. નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે ગુજરાતની શ્રદ્ધા એક 26 સીટ લાવવા માટે 55 મહિનાની અંદર ગુજરાતના મોડેલના આધારે આખા દેશનું ડેવલપમેન્ટ, એટલે ડેવલપમેન્ટ સાથે ગુજરાતની જનતા કાયમ માટે જોડાયેલી છે. અને ત્રીજું, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં જે રીતે હું ઉત્સાહ જોઈ રહ્યો છું, હું 5 લોકસભાની સીટના ફોર્મ ભરાવવા માટે ગયો, જે રીતે સ્વયંભૂ કાર્યકર્તામાં અને જનતામાં ઉત્સાહ છે, આ ત્રણ બાબતોના આધારે હું કહી શકું કે ગુજરાતમાંથી એક પણ સીટ ઘટશે નહીં. અને ત્રીજું, કોંગ્રેસ, ચોથો મહત્વનું પાસું એ છે કોંગ્રેસ અને વિપક્ષનો. ગુજરાતમાં વિપક્ષ એટલે કોંગ્રેસ, બીજી તો પાર્ટી આપણે ત્યાં છે નહીં, પણ એમનો બેજવાબદારી પૂર્વકના વ્યવહારથી જનતા ત્રાસી ગઈ છે. જનતા એનું અવલોકન કરે છે. આ ચાર પાસા ભેગા થયા છે એટલે 26માંથી 26 સીટ ગુજરાતમાં આવશે.
મનસુખભાઈ, 26 26 આવશે. ગઈ વખતે તમે 150ની વાત કરી હતી, 99 આવી એટલે તમે સુર બદલી કાઢ્યો કે સતત છઠ્ઠી વખત જનતાએ પ્રેમ આપ્યો, આવું ક્યાંય થયું નથી. આ વખતે ઘટશે તો પછી ફરી એ સુર નહીં બદલાય?
ઋષિશભાઈ, વાત પણ સાચી છે. ઠીક છે, અમારે 150 નહીં આવી, અમે સ્વીકાર કરીએ, પરંતુ દેશની આઝાદી પછી એ વખતે જ્યારે print media, electronic media, public awareness, education ખૂબ ઓછું હતું, તો પણ કોઈ રાજ્યની અંદર કોંગ્રેસ પણ 6 ટાઈમ ગવર્મેન્ટ નથી બનાવી શકી. અમે ગુજરાતની અંદર છઠ્ઠી વાર સરકાર બનાવી તો તમે સ્વીકારશો? બીજું, સ્પષ્ટ બહુમતી સાથે બનાવી છે. અમે 90 સીટથી નથી બનાવી, 99 સીટથી બનાવી છે. એટલે સ્પષ્ટ બહુમતીનો મેન્ડેટ તો ગુજરાતની જનતાએ અમને છઠ્ઠી વખત પણ આપ્યો છે. એમાં લોકસભામાં અમને દેખાય છે કે 26માંથી 26 સીટ અમે ના દેખાતી હોય તો અમને ખબર પડી જાય કે આમાં ગડબડ છે, નહીં થાય, પણ આ વખતે અમને ક્લિયર દેખાય છે.
એવી ગરબડવાળી સીટો કેટલી? એવી તમારી દ્રષ્ટિએ આ 26માંથી એવી મહેનત કરવી પડે એવી સીટો કઈ,
મહેનત કરવી પડે એવી સીટો, મહેનત કરવી પડે.
મને
ગરબડવાળી સીટો કઈ?
તમારો પ્રશ્ન બરાબર મોકો જઈને પૂછ્યો છે. 26માંથી મને અત્યારે એવું લાગે છે, માહોલ જોતા, વાતાવરણ જોતા, એક સીટ આજના દિવસે મને પડકારવાળી નથી લાગતી. બધી સીટ ઉપર અમારે જો અમે કોંગ્રેસને તો કેન્ડિડેટ નક્કી કરે ને કેન્ડિડેટ ના કહી જતું હતું કે અમારે ચૂંટણી નથી લડવી, બીજો નક્કી કરે બીજો ના કહી જતું. તો એવી સ્થિતિની અંદર કોંગ્રેસે તો પ્રયાસ કરી જોયો કે એનું શીર્ષસ્થ નેતૃત્વ, તમારા કાર્યક્રમનું ટાઇટલ છે ને એ પ્રકારનું નેતૃત્વ, બધા જ લોકો ચૂંટણી લડે, પણ એમાંથી બે લોકો વળી છટકી ગયા, મેં આજ વાંચ્યું. પણ એ એનો વિષય છે, એમાં કઈ કોને ટિકિટ આપી નહીં આપી અમારો વિષય નથી. અમે અમારા ઉમેદવાર અત્યારે જે રીતે પ્રવાસ સંપર્ક વગેરે ચાલુ પણ કરી દીધું છે અને હું કહું છું 26માંથી 26 સીટ અમે જીતીશું.
તમે સ્કીપ કરી ગયા ક્વેશ્ચનને, તમે સવાલને સ્કીપ કરી ગયા.
મનસુખભાઈ, પર્ટિક્યુલર કહું, પર્ટિક્યુલર બે સીટોની વાત કરું કે અમરેલી અને આણંદ, કોંગ્રેસના બે દિગ્ગજ ચહેરાઓ, ભરતસિંહ સોલંકી બે વખત કેન્દ્રીય મંત્રી રહેલા, પરેશ ધાનાણી યુવા ચહેરો, પણ તમારા મોટા નેતાઓને હરાવેલા ત્રણ જણાને.
કઈ પર્ટિક્યુલર કહો, જુનાગઢ, અમરેલી, આણંદ
બાવકુ ઉઘાડ કે જેના વિશે એવું કહેવાતું કે ક્યારે હારે નહીં, તમે એને ભાજપમાં લઈ આવ્યા હતા કોંગ્રેસમાંથી, એને હરાવ્યા. દિલીપ સંઘાઈને હરાવ્યા, પરસોત્તમ રૂપાલાને હરાવ્યા. આ બે સીટો ઉપર, બે સીટોની તો વાત કરો, બે સીટો.
અને અમરેલીમાંથી બધી જ સીટો, એટલે વિધાનસભા પણ સફાયો થયો તમારો.
જો એક આણંદ સીટ અને બીજી અમરેલી, જે તમે કહી રહ્યા છો કે આના ઉપર કોંગ્રેસના આ નેતા લડી રહ્યા છે, તે નેતા લડી રહ્યા છે, લડતા હોય એનો કોઈ વાંધો નથી. આ જ બધા નેતાને અમે ગઈ વખતે હરાવ્યા જ હતા ને, આ જ નેતા ભરતસિંહભાઈ ગઈ વખતે હાર્યા જ હતા ને, આ વખતે પણ હારશે. એવી જ રીતે અમરેલી સીટ ભાજપ આ વખતે જીતશે. વાતાવરણ બહુ સારું છે, હું જઈને આવ્યો ત્યાં, એ સ્થિતિ જોતા
અને એટલા માટે ત્યાંથી જ મધ્ય ગુજરાતમાં આણંદથી જ પીએમના પ્રવાસની શરૂઆત કરવા જઈ રહ્યા છો, એ સૂચવે છે કે ક્યાંક ને ક્યાંક એક તમારા માટે પડકારજનક સીટ છે આણંદ અને જુનાગઢ બંને.
આણંદ, જુનાગઢ અને અમરેલી આ ત્રણ સીટ ઉપર કદાચ કોંગ્રેસના દિગ્ગજ નેતા લડતા હોય તો પણ અમને એની ચિંતા નથી. આ ત્રણ સીટ પણ અમે બહુ સારા મતથી જીતીશું.
તો બિલકુલ શીર્ષ સંવાદમાં આ હતા Mansukh mandaviya અને આ સંવાદમાં એમને સ્પષ્ટપણે કહ્યું છે કે લોકસભા 2019ની ચૂંટણીમાં પણ એ તમામ 26 બેઠકો ઉપર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક સીટો એવી છે જ્યાં એમને પડકારજનક ચોક્કસ લાગી રહી છે, પરંતુ એ શબ્દોમાં એને પરોવી નથી રહ્યા. જોવાનું એ રહેશે કે ચૂંટણીમાં કેવી રીતે આ પડકારને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે પૂરો કરે છે. આપ જોતા રહો Zee 24 Kalak. અત્યારે બસ આટલું જ.
મહાનગરોની નાની મોટી તમામ ખબર એટલે ન્યૂઝ એટ મેટ્રો. જુઓ બપોરે 2:57 કલાકે અને રાત્રે 9:57 કલાકે.
ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા કરો નિસંતાનપણું દૂર. આજે જ મુલાકાત લો ટ્રિનિટી ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરમાં અને લાભ મેળવો ફ્રી કેમ્પનો. Trinity test tube baby centre, Surat.
Shrikhand થોડું વાકું, થોડું સીધું, થોડું મીઠું, થોડું ખાટું, પણ ખૂબ વધારે શ્રીખંડ ડિલિશિયસ. ક્યારેક ડેઝર્ટ, ક્યારેક સ્ટાર્ટર, ક્યારેક મેઇન કોર્સ પણ કરે ટેસ્ટિયર. બનાવે ભોજનને શ્રીખંડ ડિલિશિયસ, કરે દરેક મીલ કમ્પ્લીટ, બનાવે ઓ સો ડિલિશિયસ દરેક ટ્રીટ, કારણ કે આ છે શ્રીખંડ ડિલિશિયસ.
रंजीत भाई, मुझे ये बताओ कि मैं रॉकस्टार कैसे बनूं?
उसके लिए पहले स्मार्ट बनना पड़ेगा ना।
हाँ?
अंडर से।
अंडर से स्मार्ट, वाह भाई वाह।
Got it? Very good. Ranjit smart underwear, पहले स्मार्ट बनो।
KJ Institute of Engineering and Technology તથા એસબી પોલિટેકનિક સાવલી દ્વારા પ્રોજેક્ટ ફેર 2019 યોજવામાં આવ્યો હતો, જેમાં જૂન 2019માં પાસ થનાર આશરે 425 જેટલા વિદ્યાર્થીઓએ તેમના mechanical, electrical, civil, computer, IT, automobile એન્જિનિયરિંગના અભ્યાસ દરમિયાન બનાવેલ વિવિધ ઇનોવેશન પ્રોજેક્ટનું એક્ઝિબિશન કરવામાં આવ્યું હતું.
આ પ્રોજેક્ટ ફેરની અંદર ઇનોવેશન એ છે કે અમે ઇન્ડસ્ટ્રીના લોકોને બોલાવીને આ પ્રોજેક્ટનું ઇવેલ્યુએશન કરાવે છે. ઇવેલ્યુએશન એટલે કોઈ એક્સપર્ટ ઇન્ડસ્ટ્રીના આવીને એ સ્ટુડન્ટને એ પ્રોજેક્ટની અંદર એનો પ્લસ માઇનસ એને સમજાવે છે.
અમારો પ્રોજેક્ટ છે waste plastic use in paver block. ભારતમાં વર્ષમાં 56 લાખ ટન પ્લાસ્ટિકનું ઉત્પન્ન થાય છે અને એ પ્રમાણમાં ડીકમ્પોઝ થતું નથી, તો અમે એ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને પેવર બ્લોક બનાવ્યા છે.
મારું નામ મનીષ પંડ્યા છે. હું મનીષ એન્જીકોટ પ્રાઇવેટ લિમિટેડમાં ડાયરેક્ટર છું. એમના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે ને એ એવું છે કે ઓકે, રિમોટલી લાઈવ ડેટા ડૉક્ટરને બતાડી શકે.
ફૂંકાઈ ગયું લોકસભા ચૂંટણીનું બ્યુગલ. આમને સામને ટકરાવા ઉમેદવારો તૈયાર. કોણ હારશે, કોણ મેદાન મારશે? લોકસભા ચૂંટણીનું મહાકવરેજ જોતા રહો ઝી 24 કલાક પર. હવે બનશે કોની સરકાર?